નમસ્કાર ખેડૂત મિત્રો, એક જ દવાથી તમામ પ્રકારનું નિંદામણ સાફ થઈ શકે તેવી એક દવાની માહિતી વિશે આપણે વાત કરવાના છીએ. જો ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારા ટાંકો જે છે પાણીનો સંગ્રહ કરી છે, તેની પાળ ઉપર ઘણા બધા પ્રકારનું ઘાસ ઉગી નીકળતું હતું, તો અમે આ દવાનો છંટકાવ કરેલો છે. પ્રતિ 15 લીટર પંપની અંદર એક આ પડીકી જે આપ સ્ક્રીન પર જોઈ શકો છો, glyphosate 71% જે એમોનિયમ સોલ્ટ એને ભેગું આવે છે, તે એક પડીકી એક 15 લીટર પંપની અંદર નાખી અને ઘાટો સ્પ્રે કર્યો છે. હાલ લગભગ મહિનો એક દિવસ થયો, પણ હજી ક્યાંય તેનો ફૂટાવ જોવા મળ્યો નથી. તો આ એક ખૂબ ઉપયોગી દવા છે, જેનો ખર્ચ પણ નજીવો ખર્ચ છે. સમજી લો, એક પડીકીનો ભાવ બજારની અંદર લગભગ 60થી 65 રૂપિયા કે બીજી કંપની હોય તો 70થી 75 રૂપિયા એનો ભાવ રહેતો હોય છે. તો નજીવો ખર્ચ આપણે ગણી શકીએ, કારણ કે એક પંપનો 70થી 75 રૂપિયા, તો એક વખત છંટકાવ કર્યા બાદ તેને લાંબા સમય સુધી છંટકાવ કરવાનો રહેતો નથી. ખાસ એક વાત યાદ રાખજો કે ઊભા પાકની અંદર આનો સ્પ્રે કરવો નહીં. કોઈ ખાલી જગ્યા હોય, સીધો પાળો છે કે ત્યાં સ્પ્રે કરી શકો છો. ઊભા પાકની કોઈ પણ પાકની અંદર સ્પ્રે કરી શકીએ નહીં, તેની ખાસ નોંધ ખેડૂત મિત્રોએ લેવી. બાકી એકદમ જોરદાર રિઝલ્ટ છે, એક વખત ઉપયોગ કરી ટ્રાય કરજો, સારું રિઝલ્ટ મળશે.